રાધનપુર તાલુકાના કુણસેલા ગામ ખાતે ચારણા માતાજીના મંદિર ખાતે આદિવાસી ભીલ સમાજના ચોથા સમૂહ મહોત્સવ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અતીત ગુલાબગીરી બાપુ અને ગોવિંદપુરી બાપુ, લાખણેશ્વર મહાદેવ મંદિર સિનાડ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુણસેલા ગામ ખાતે તારીખ 24 મે 2025ના રોજ ચોથા સમૂહલગ્ન મહોત્સવ આદિવાસી ભીલ સમાજના સમૂહલગ્ન યોજાયેલ, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સફળતાપૂર્વક આયોજન કરનાર પ્રવીણભાઈ નાથાભાઈ અને તેમના પરિવાર અને આ લગ્નમાં સહયોગ આપનાર તમામ ભાઈઓનો ભીલ સમાજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નની અંદર આદિવાસી ભીલ સમાજના લોકો અને અન્ય લોકો દ્વારા સહયોગ આપવા બદલ પ્રવીણભાઈ રાણાએ તેમનો આભાર માન્યો હતો. તમામ 11 યુગલોનું જીવન ધન્ય અને અમૂલ્ય બને તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ દ્વારા ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. આદિવાસી ભીલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય રીતે ચોથા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે સમાજના અગ્રણી જેકડા ગામના સરપંચ મનુભાઈ હસ્તે 9500 રૂપિયા શિક્ષણ સમિતિમાં ફાળો આપ્યો. પ્રવીણભાઈ રાણાને સમાજના શિક્ષણ કાર્ય માટે આ પ્રસંગે એ લક્ષણ શ્રી ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા.